કર્યો? આપણે. મંદિર કોણે સીડ્યું? આપણે. મૂર્તિ કોણે ઘડી? આપણે. નક્કી કરીને બધાને તેડાવીને મૂર્તિની સ્થાપના કોણે કરી? આપણે. અગરબત્તી ધૂપ લોબાન કોણે કર્યા? આપણે. પછી એની માન્યતા કોણે કરી? અને ઝાપટી કોણ ગયા? મંદિર તમને શું આપે? તમે ફૂલ તોડી નાખો તો થાય? તમે નાળિયેરના કાચલા. કબીર કે બેઠો ઈ બોલ્યો નહીં, બોલો બેઠો ઈ બોલ્યો નહીં, ઉભે નો કીધું આય, ફૂતો ઈ હળવળ્યો નહીં. કબીર હું કેને લાગુ પાયા. ચલતા દેવળ પૂજીએ ક્યાં બેઠે છે કામ, જીતના દિશે આત્મા ઇતના હૈ શાલિગ્રામ. એટલે આપણા ગઈઢા આ પ્રકૃતિને પૂજતા હતા. જ્યાંથી આ મંદિરને મસ્જિદ આવ્યા ત્યાંથી ઓટલો વળ્યો, લોહીની નદીઓ હાલી. દિલ્હીની ગાદી ઉપર બાબર બાદશાહ આવ્યો. સૌ પ્રથમ અયોધ્યાની અંદર એણે રામનું મંદિર ભાંગ્યું. તેથી કેટલા મળ્યા એ તો ટોટલની મને ખબર નથી, પણ ઘણા મળ્યા. પછી બાબરી મસ્જિદ બાંધી દીધી એના નામે. પણ કુરાનમાં એવું લખ્યું છે કે કોઈની જમીન પરાણે પડાવી લેવી અને ત્યાં મસ્જિદ બાંધવી અને એમાં નમાઝ પડો એ ખુદાને મંજૂર નથી. એટલે મસ્જિદ કરી પણ કોઈ નમાઝ પડતા અવાવરું પડી હતી, અવાવરું. કુરાનમાં ચોખ્ખું લખ્યું, કારણ કે રામનું મંદિર ભાંગીને મસ્જિદ કરી. કુરાનમાં ચોખ્ખું લખ્યું છે કે કોઈની મંદિર જમીન બળજબરીથી લઈ લેવી, ત્યાં મસ્જિદ બાંધવી અને ત્યાં નમાઝ પડો એ ખુદાને મંજૂર નથી. એટલે કોઈ મુસલમાન નમાઝ પડતા નહોતા. મોકો આવ્યો એટલે લાલ કૃષ્ણ અડવાણી ને એવા થોડાક તૈયાર થયા, તોડી નાખી. એક જ મુંબઈમાં દાઉદ ઇબ્રાહિમ ને ના બધા બહેન અઠ્યાવી નો ખબર છે મને. અને આખા ભારતમાં તો ગુંદણા કેટલા મર્યા હોય. મંદિરોએ મસ્જિદોને મસ્જિદોએ લોહીની નંદીઓ હાલી હલાવી છે. એટલે કબીર કહે છે, હિન્દુ મુસલમાન દોનું ભાઈ કશબી, એકે લીની માલા એકે લીની તસબી, એક રહે એકાદશી એક રહે રોજા, દોનું ये તન મન કિયા નહીં ખોજા, એક પૂજે દેવળા એક પૂજે ઘોરા, અરે આ દોનું કી મતિયા લે ગઈ હે સોરા, એક જાય મક્કા એક જાય કાશી, દોનું કે ગલે લગ રહી હે ફાંસી, એક કહે રામ એક કહે અલ્લાહ, આ બે ને વળગી મોટી બલ્લા, કહે કબીર સુનો નર વેદુ, આ બોલનહારી તુર્ક છે કે હિન્દુ? કબીર કહે છે પંડિત છે પાડા ભલા.
પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કુત્તા, મુલા સે મુર્ગા ભલા, શેર જગાડે કુત્તા. કબીર કહે છે પંડિત કરતા પાડો હારો. પાડો ન હોત તો ભે યાદ નહીં. લાડુ દૂધ આંકડાના હીર જેવું, ઢેફા જેવું દહીં, માખણ, ઘી, આ કેના પ્રતાપે મળે? અને એને બચારાને પંદર દિનો થવા ન દેવાય, એને સથારો સથારા એનો સથારો સીજી જાય. પંડિત છે પાડા ભલા. બીજા દેવ દેવીઓને માનો છો, કબીર કે એનાથી કૂતરા હારા. પંડિત છે પાડા ભલા, અન્ય દેવ છે કૂતરા. હવે તો સોર લોકો મંદિરમાં ચોરી કરવા જાય ને ડિસમિસ લેતા જાય છે ભેગી, કારણ કે હોનાની આંખું એ ઘડી ખામ્યું નીકળે નહીં, ખૂબ ડિસમિસ ભરાવે તઈ નીકળે. અમારે ખબર પડે કે મંદિરમાં લૂંટ, મંદિર લૂંટાણું, પોલીસ ડોબરમેન કૂતરા લઈને આવે. નગરી માતાજીએ ન કહેવું જોઈએ કે આમણા ગયા ફલાણા હતા. મેકરણ કહે છે હેલા કુળદેવથી કૂતરી ભલી, જે ઝટ દઈને જગાડે. આ બેઠી દેવ બોલે નહીં, ઓલી ભરીને પગાડે, માથે જ મઢ હોય, હેઠું બાકોર ઉપાડે સોર, ત્યાંથી ઘરે આખા ઘરમાં હાથ ફેરો કરીને બે જાય તો હું એને બેઠી જ. તમારી કુળ દેવી છે તમારી જનેતા. કવિરાજ બહુ મજાનું બોલી ગયા, મને બહુ મજા આવી, બહુ સરસ માવતર ઉપર એને બહુ સારું વ્યાખ્યાન આપ્યું. આપણી કુળ દેવી છે આપણી જનેતા, જેને આપણે લીલેથી હુકે હુડાવ્યા, ચાવીને મોઢામાં દીધું, અનેક જાતની યાતનાઓ ભોગવીને એને આપણને ઉછેરીને મોટા કર્યા. આપણી જનેતાથી કોઈ દુનિયાની કુળદેવી મોટી નથી. અને કોઈ જો કુળદેવી મોટી હોય, ચાર ચાર પાંચ પાંચ વર્ષની છોકરીઓ કાફરું એને માથે બળાત્કાર કરે, આગળના રાખે તો હારા હતા, એ નહોતા આવા કરતા. ત્રણ ત્રણ ચાર ચાર વર્ષની દીકરીઓને લઈ જઈને એને માથે બળાત્કાર કરી અને એનું ગળા ગળું દબાવી અને ભૂંડી પેઠે મારી નાખે. ક્યાં ગયું એનું માતાજી? આવા ટાઈમે ક્યાં ગયો ભગવાન? હિજડો છે, આવું હવાન કરે છે, કોઈ નહીં આવે તમારી વારે. અને કાંઈ છે નહીં, પંડિતોની પાથરેલી જાળ છે. તમારી તમારી જનેતા એ જ તમારી કુળદેવી છે. આપણા પાલનપીરે કીધું છે, માતા બેઠા ન જાવું ગંગ, પિતા બેઠા ન પૂજવી શિવની લિંગ, ઘરના ધણીને છોડી જે નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મિયો એ નારી વડ વાંગળ થાય. આપણા પાલન બાપા કહે છે અને આપણા સંતો કહે છે, પ્રથમ કોને સમરીએ કેના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલગ પુરુષના નામ. એ કવિરાજી કહી ગયા મારી પહેલા. એટલે આપણી કુળદેવી, જેને આપણા જેની કુખેથી આપણો જન્મ થયો એ આપણી કુળદેવી. અને આપણા દીકરાની વહુ છે એનું નામ છે કુળ વધુ. કુળ વધુ એટલે આપણું કુળ વધારવા આવી. જો એની કુખેથી સારા છોકરા જોતા હોય, કુળ દીપક પેદા કરવા હોય, તો એના પેટમાં બાળક હોય ને એને માથે ઓવરલોડ કામ નખાય નહીં, એને મેણા ટોણા મરાય નહીં, માનસિક ત્રાસ અપાય નહીં. એ બધા પ્રત્યાઘાત ગર્ભાશયમાં પડે. છોકરા તો થાય પણ ભોફી ના થાય, કુળ કુળ ઉજાળે એવા ન થાય. શિવાજીને એની માએ પેટમાં હતો ને રામાયણ સાંભળી, અને એક નો હોત શિવાજી તો આપણે બધા હોત નિમાજી. એટલા માટે મા બાપના જેવા વિચારો હશે એવી ઓલાદ થાય. ક્યાંય વિધાતા નથી બેઠી ચોપડા લઈ લખવા. તમારા મા બાપના વિચારો મૈથુન કરવા ટાણે, સંસાર ભોગવવા ટાણે જે તમારા મા બાપના માનસમાં વિચાર હતા, ગર્ભાશયમાં એની કેસેટ થઈ છે. પછી જઈ વગાડો તો એ જ વાગે, એમાં બીજું કાંઈ ન થાય, કેસેટ થઈ ગઈ. હવે તો એ લેખમાં સંત મળે તો જ મેખ મારે, તો જ એમાં બીજું ટેપિંગ થાય, નકર એમાં બીજું કાંઈ ન થાય.